તો જય રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર મિત્રો આ વડિયોમાં તમે જાણશો કે એક બાપુ છે સંજય ગિરી બાપુ જેને પચીસો રૂપિયા લીધા છે ભીખા બાપુ પાસેથી અને કહ્યું હતું કે તમારો ધંધો ખૂબ જ ચાલશે ચોવીસ કલાકમાં ધંધો ચાલવા મળશે એ આ ભીખા બાપાનો ધંધો છે આઈસ્ક્રીમ બેસવાનો કોર્ન રોલ

હા બધું કર્યું હતું મને ત્યાં ધંધામાં તમારે એક ચોવીસ કલાકમાં તમારે result મળી જાય છે મારી પાસે પચીસો રૂપિયા લઇ ગયો ને કાંઈ ના થયું મારે પચીસો રૂપિયા માતાજીના નિવેદના લીધા હતા કે દાણા જોવાના કે શેના લીધા દાણા જોવાના નિવેદ જ જાતનું નહીં બરાબર છે અને આનું નામ આખું શું છે ભાઈ નું સંજય નામ છે સંજય રામોદ હા સંજયભાઈ રામોદ સાંઠવાય અને બાવાજી છે એમ છે હા હા અને ભોવાયાના ખેલ રમે બરાબર બરાબર હવે એને કઈ પેલા દાણા બાણા જોયા હોય વિડિયો બીડીયો ફોટા બોટા છે કઈ મારી પાસે કઈ નથી ભગવાન ઓકે હું એના એનો નંબર છે આ એનો નંબર છે મારી પાસે મારો ફોન ઉપાડતો નથી હાલો મારામાંથી માંથી રીંગ કરું તમારી પાસે નંબર એના હા નંબર તો લગભગ એ છે તો તમારે કોલ રેકોર્ડિંગ કરવું ને એમાંથી જોઈ તો તમારો નંબર નીકળ્યા કરે

અમે આવી ગયા માતાજી ની દંત થી કોઈ થી બંધાઈ નો જાય હવે બંધાઈ ગયા હોય તો આપડા કરોડો રૂપિયા નું દારૂ વેચે છે જીવડે નું કોઈ નો ધંધો બંધાઈ નો ગયો તો આ સરકાર ભૂવા રાખીને ને બધા દારૂ ના ધંધા માં બંધ થઇ ગયું એ વાત સાચી છે હવે આપડે હાજર નો રેહતા હોય કારણ કે આપડી કુટે હોય જેથી કરીને આપણો ધંધો હાલતો ન હોય બાકી ધંધો નો હાલે એવું બને જ નહિ માણસ આટાણા આપડે ઓલા ડોડવા નથી વાયડી માં ડોડવા ખબર એ એસી રૂપિયા નો કિલો વેચે છે સાચી વાત છે

બરાબર એટલે એવું બધું હોય ભાઈ પણ હવે કઈ વાંધો નહીં તમારો તમારું નામ બોલાય ગયું પાછું ભીખુ બાપુ બાપુ ગામ માણાવદર તાલુકો માણાવદર માણાવદર જિલ્લો જુનાગઢ જિલ્લો જુનાગઢ ઓકે અને ગામ ગામ પ્રોપર માણાવદરમાં તાલુકો માણાવદર ને રેવાનું માણાવદર ઓકે બાપુ હવે આપણે આને હું ફોન કરું છું પણ હવે આવા ક્યાંય ફસાય અને આવો બિઝનેસ કરીને કોઈને માથે ફસાવાનો ધંધો નહીં કરવાનો એટલે હું છે કે જો અંતરધામ પડી તો આ આને એકને છોડાવ્યો ને અઢી અઢી લાખ રૂપિયા લઈ લઈને બે ગયા મારા ઓડિયો છે યુટ્યુબમાં જોઈ લેજો ના ના સાચી વાત હવે મારે તમારો નંબર આવ્યો ને એટલે મેં કીધું હવે વાંધો નહીં રાખી દઉં હું ફ્રી થાય અને ટાઈમ મળે ને એટલે મનસુખભાઈને નિજાતે વાત કરું હું મનસુખભાઈ પચી વર્ષથી તબલું વગાડું તબલું વગાડો તબલજી જાઉં અને ત્રણ વર્ષથી ભજન ગાઉં બોલાનું છે

સાધુ કોઈ દી સાધુ ક્યાંય પિતૃ માં ના આવે જે અગ્રવાદ નિમાવાદ કુબાવાદ આ બધા સોરા પૂજારી આવે એનામાં માં કોઈ દી એના માં દીકરો મરી ગયો હોય ને તો જો સાધુ સમાજ માં ક્યાંય સંત વાણી ટકી હોય તો સાધુ માં સાચી વાત છે અને તમે સાધુ સમાજ ઊઠીને જો તમે આ કામ કરશો તો પ્રજા વધારે ભોરવાઈ જાય હવે તમને વાત કરું મનસુખભાઈ મારો ધંધો છે ને બહુ સારામાં સારો ગોલા છે ને તમારા ગોલ્ડન માં નથી બનતા ને એવા હું માણાવદર માં બનાવું

ਕਾ ਤੇ 600 ਰੁਪਏ ਦਾ ਸਾ ਤੇ ਦੰਦਾਂ ਮਾ ਗਰੀ ਮੁਕੇ ਬਦੀ ਘਰ ਮੋਬਾਈਲ ਮਾ ਕੈ ਕਰਣੀ ਮੋਬਾਈਲ ਮਾ ਕੈ ਜਾ ਤਾਰਾ ਅੱਜ ਦੀ ਮਨੇ ਮੂੰ ਤਨ ਖਰਾਬ ਦੇ ਦੂ ਤਾਰੋ ਕੋਈ ਬੈਲੈਂਸ ਨਹੀਂ ਖੋਟੇ ਹਾਂ ਮਹੀਨੋ થਾਇਲ ਦਰ ਤੱਕ ਪੰਜ ਦਿ ਅਗਾਵ ਕੇ ਕਾ ਤੁਹਾਡਾ ਬਾਪ ਤੁਮ ਜੀ ਤੁਹਾਰੀ ਮੇਲੜੀ ਫੇਲੜੀ ਮਾਤਾ ਜੀ ਖਾਲਕਾ ਉਹ ਜੇ ਹੋਈ ਬਦੀ ਮੁਗੀ ਦਿਜੋ ਬਾਕੀ ਫਲਾਣੀ ਤਰੀਕੇ ਬੈਲੈਂਸ ਨਹੀਂ ਗਿਓ ਨਕਰ ਬੰਦ ਹੋ ਗਿਆ

એમાં પચીસો રૂપિયા એ તો પાંચ હજાર મેં કીધું તો એમને મારે આઈ થી ધક્કો ખાધો પેટ્રોલ ને મારે ભોગવવાના તમે આખી વાત સમજતા તમારા દાણા થોડી આવું ફરમાવાનું શું કામ કામ કરવું જોઈએ મારું કહેવાનું મિનિંગ શું છે હવે તમારી પાસે તમે બાબુ તમે તમારી હોટલ ખાલી હસતા નથી ને એના દાણા જોઈને તમે તમારું રાગ ચડી એનું રાગ સડી જાય કેમ માનો હાલો તમારી વાત સાંભળી ગયો અમે શક્તિ પાઠ કર્યો હું કહું છું શક્તિ પાઠ કર્યો ઓલો પાઠ કર્યો તમે સીએ પાઠ કર્યો એ તમારું ઘર તમારું રાગ સીડ્યું છે દીવડાઈ નું સડ એ મને સમજાવો

હા સાચું છે અચ્છા આજ મારી ઘી મારા બા ડોન માં મરી ગયા

પણ એમ હવે આવું દાણા જોવાનું આવું અંધશ્રદ્ધા નું કામ ન કરો તમને હું વાંધો તમે તો દાણા જોવાના લીધા છે પણ તો મારું એમ કેવાનું છે કે આ બધી અંધશ્રદ્ધા છે તમે એવું પોતે માનો છો કે એના તમે દાણા સીધું કરવા જાવ છો તમારું સીધું થયું છે તમે માલો માતાજી મારું સીધું કરી દોશો શું કરી દોશ મારું

હા હા મારા માં વિડીયો હોય ને એમાંથી મને એને રિંગ કરી અને મેં કીધી સંજય બારા છે હું હું એમાં રામોતનાથ છે હા અને એને દાણા જોઈને મેં તમારા જોયા એને ઘરે દાણા નથી ને તમારા કઈ જોયા એને હા એટલે મેં કેટલા મને ફોન કરવા દે મેં કીધા એનું ઘરનું પાટો શેડ્યુ નથી તમારા દાણા જોઈને એને પાટો સડે મેં કીધું છે હા મારું શિવ શક્તિ કઈ નથી ગોલાન ધંધો નતો તો જો એનું રેકોર્ડિંગ મારામાં હા રેકોર્ડિંગ ઈ કર્યું ફોન છે ભાઈ તારા સૌ કરાવી દો તને ભલે ગૂગલ પે પણ આપડે આવું મારે સાંભળો અત્યારે ખોટી ઇફેક્ટ ખરાબ થાય ને તમે મુદ્દો સમજો કલંક જો મારે સાંભળો અમે સાધુ સંતો ને માની છીએ અને તમે આવું કામ કરો એટલે હું સાધુ સંતો નું અપમાન થાય છે આમાં તમને ઓલું બધું દાણા જોવાનું મેલી તમને મગજ માં તું કરી ગયું સાધુ એટલે હું ઈ ભાન છે પેલા સાધુ સમાજ હું એને આને હું કરવાનું ઈ ખબર છે સાધુ માં કોઈ દેવી દેવસ્થા ક્યાંય આવે અને તમે શિવ ને પૂછો છો કે દેવો ની પાસે દૂધ જન રૂપાળા સગળા રે બાકી ભેળો રાખે ભૂત તો કૈલાસ વાળો કાગડા જેની પાસે કઈ આમ જો ભૂત તો નો આવે તમે તો ભૂત તમે પોચા સોચા છો હવે ભૂત તો પલિત તો અમે સહી લ્યો કાઢી નાખો અમે ના હું મોટા મોટું ભૂત છું તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદું મોકલો મારી વાત કહી દઉં સૌ છો કરાવી દઉં હા તો અત્યારે નાખી દો છો વાર લાગે એવું છે

અને ખાસ કરીને મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેતો જેથી કરીને આવા અવનવા રેકોર્ડિંગ તમને સાંભળવા મળે અને આનંદ મળે